Gujarat રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. Vadodara શહેરમાં પણ તમામ જે વિદ્યાર્થીઓ છે સવારથી જ કહી શકાય છે કે પરીક્ષા કેન્દ્રો પર ઉમટ્યા હતા. પરીક્ષાનો આજે પહેલો દિવસ હતો. તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના ચહેરા પર કહી શકાય ખુશીનો માહોલ દેખાઈ રહ્યો હતો અને અનેક સંગઠનો હોય, હોદ્દેદારો હોય, મહાનુભાવો હોય, તમામ દ્વારા તેઓને ફૂલ અને ચોકલેટ આપી તેમનું મોઢું મીઠું કરાવીને તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તેવી જ રીતે રોઝરી સ્કૂલ ખાતે પણ NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ જે પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા પરીક્ષા આપવા માટે, તેઓને પણ ચોકલેટ અને ફૂલ આપીને અભિવાદન કરવામાં આવ્યું અને તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા પરીક્ષાર્થીઓને ચોકલેટ આપી મોં મીઠું કરાવી ગુલાબના ફૂલ આપી પરીક્ષાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું. શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ રોઝરી સ્કૂલ ખાતે NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા પરીક્ષાર્થીઓને ચોકલેટ તથા ગુલાબનું ફૂલ આપી પરીક્ષાના ભારણમાંથી પરીક્ષાઓને હળવા બનાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યા. તમામ જે પરીક્ષાર્થીઓ છે તેમને ચોકલેટ અને ફૂલ આપવામાં આવ્યું. આજથી શરૂ થયેલ ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સનું પેપર હતું, જ્યારે સામાન્ય પ્રવાહમાં એકાઉન્ટનું પેપર હતું. ત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓનું મોં મીઠું કરાવીને તેઓને શુભેચ્છા NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા પાઠવવામાં આવી.
આજરોજ જેવી રીતે દસમા અને બારમાની જે બોર્ડની પરીક્ષાઓ જે શરૂ થઈ છે તેને ધ્યાનમાં લઈને આજરોજ NSUI દ્વારા રોઝરી સ્કૂલ સાથે જે એમએસ યુનિવર્સિટીની બાજુમાં આવેલી છે ત્યાં આગળ જે બારમાના વિદ્યાર્થીઓ છે તેમને બેસ્ટ ઓફ લક એનએસયુઆઈની ટીમ દ્વારા કહેવામાં આવ્યું છે અને તેમના આવનારા ભવિષ્ય માટે તે સારા માર્ક્સે ઉત્તીર્ણ થાય તેવી મા સરસ્વતીને પ્રાર્થના આપી છે અને સાથે સાથે અમે ગુલાબના ફૂલ અને સાથે ચોકલેટ આપીને મોં મીઠું કરાવીને તેમને બેસ્ટ ઓફ લક અને સરસ્વતી માતાને પ્રાર્થના કરી છે કે તેમનું બારમાનું જે પરીક્ષાઓ છે તે શાંતિમય તેમની પૂર્ણ થાય.